ઢોલ ત્રંબાણું ત્રહ ત્રહે હાલ પર કરે હાણ, ઘોઘા ગઢ લગ ઘૂમતા હાદલના હમસાણ. એંસી વર્ષની ઉંમરે Bhavnagar ના મહારાજ વજયસંઘે આંચકી લીધેલ. પોતાને ગરાહને મેળવવા હાદા ખુમાણે પોતાના જોધરમલ બેટડા ગેલા ખુમાણ, jogidas khuman અને ભાણ ખુમાણ સાથે બહારવટું આદર્યું છે અને ગોહિલવાડની ધરતી ઘમરોળી નાખી છે. એકવાર ઉમરાળાના રાજ્યની તિજોરી Bhavnagar જાય. હાદા ખુમાણે તિજોરીના રખેવાળોને મારીને તિજોરી લૂંટી બહારવટિયા વાંહે Bhavnagar ની વાર ચડી છે. બહારવટિયાને વારને પાંચ હાથ ગાઉનું અંતર પડી ગયેલું. બહારવટિયાએ ગીર તરફ ઘોડા વહેતા કર્યા છે. બપોરના બાર વાગ્યા છે. ખરેખરો તડકો જામ્યો છે ત્યારે બહારવટિયા ક્રાંકચ પાસે શેત્રુંજીમાં ઉતર્યા. ઘોડા થાક અને તરસથી રઘવાયા થઈ ગયેલા. હાદા ખુમાણની ઘોડીએ આંધળી થઈ પાણી પીવા દોટ મૂકી. હાદા ખુમાણને ઘોડી પાણી ન પીએ એ માટે લગામ ખૂબ ખેંચી, પણ ઘોડી તરસે વ્યાકુળ થઈ ગયેલી. એ તો પરાણે પાણી પીવા માંડી. વધારે પાણી પીતા ઘોડી ફાટી પડી. હાદા ખુમાણ ઊભા રહ્યા. પોતાના પ્રાણથી પ્યારી ઘોડીને તરફડતા અને ઘડીકમાં ઘોડીનું પ્રાણ પંખેરું ઉડતા જોઈ ઘોડી માથે પોતાની પછેડી ઓઢાડી પોંકે પોંકે રોવા લાગ્યા. બાપુ, ઘોડી પાછળ આમ ન રોવાય. જોગીદાસ ખુમાણે આશ્વાસન આપતા કહ્યું. બાપ જોગીદાસ, આ ઘોડી માથે મેં કેટલા ધીંગાણા ખેલ્યા છે અને એનો ક્યાં વાંક હતો? એને આપણે જરાય સંભાળ ન રાખી, એની ભૂખ ના જોઈ, એની તરસ ના જોઈ. હાદા ખુમાણે આંસુ લૂછતા કહ્યું. બાપુ, બહારવટિયાના ઘોડાની આવી જ હાલત રહેવાની. જોગીદાસે કહ્યું. એ તો હુંય જાણું છું, પણ આજ આ ઘોડી જાતા મને એટલું વહમું લાગ્યું છે કે તને કેમ સમજાવું? કાઠિયાણીએ ગામતરું કર્યું તેદી પણ મને આટલું વહમું લાગ્યું નહોતું. હાદા ખુમાણે ગણગણા થઈ કહ્યું. લ્યો બાપુ, મોઢું ધોઈ લ્યો. અહીં ઘોડીનો ખરખરો કરશું ત્યાં વાર આવી પહોંચશે. ભાણ ખુમાણે હાદા ખુમાણને વારની યાદ આપતા કહ્યું. પાછળ વાર આવે છે એની યાદ આવતા હાદા ખુમાણે મોઢું ધોઈ પોતાની ઘોડી તરફ છેલ્લી નજર કરી. ઘોડી તરફથી બીજે નજર ફેરવતા શેત્રુંજીના કાંઠે ચરતા પાંચસો બકરા વચ્ચે એક ઊંટો ઊંટ જેટલો ગજાળો ઘોડો જોયો. ભાઈ જોગીદાસ, ઓલો ઘોડો સારો લાગે છે. હાદા ખુમાણે કહ્યું. બાપુ, આટલા ઘોડા અહીં છે છતાંય ઘોડો ખાંભાની જેમ ઊભો છે એટલે ટાઢો લાગે છે. જોગીદાસે કહ્યું. ના ભાઈ ના, ઘોડાનો રંગ, એની પૂંછડી, એની પસમ વગેરે બતાવે છે કે ઘોડામાં ઘણું પાણી છે. હાલો એને જોઈએ. એલા આયડુ, આ ઘોડો ચાલે ક્યાં? ઝોલે કાં ગયો છે? હાદા ખુમાણે ગોવાળને પૂછ્યું. બાપુ, એને દૂધનો મીણો ચડ્યો છે. નાનો હતો ત્યારથી આ બકરા ભેગો રહે છે. જેટલી દૂધણી બકરી હોય એને ધાવે છે. બકરી ધાવા ન દે તો પાડીને ધાવે છે. ગોવાળને જવાબ આપતા કહ્યું. તયે તો એની નળીઓ હાજી ચડાવ કર્યો છે? હાદા ખુમાણે કહ્યું. ના બાપુ, ક્યારેક ચોકડું ક્યારેક ચોકડું ચડાવીએ છીએ. ગોવાળે કહ્યું.
તો એ તો કામ થયું. સૂરજદાદાએ સામેથી જ ઘોડો મોકલ્યો. એલા જાઓ, આપણી ઘોડીનો સામાન લઈ આવો. પોતાની સાથેના બહારવટિયાને ઘોડીનો સામાન લઈ આવવા કહ્યું. એલા ગોવાળ, ઘોડો કોનો છે? હાદા ખુમાણે પૂછ્યું. બાપુ, મેરામ ખુમાણનો છે. તો એ તો આપણો જ ગોકુળ. મેરામભાઈને કહેજે કે હાદા ખુમાણની ઘોડી મરી જતાં આ બાવળો લઈ ગયા છે. મેરામભાઈ કહેશે એ કિંમત મોકલી દેશું. પણ બાપુ, મને મેરામભાઈ ખીજાશે તો? ગોવાળે મૂંઝાતા મૂંઝાતા પૂછ્યું. આ લે પચાસ રૂપિયા, મારું નામ દેજે. છતાં મેરામભાઈ કહેશે તો ઘોડો પાછો મોકલી દેશું. આમ વાત કરતા હતા ત્યાં માણસ ઘોડીનો સામાન અને લગામ લઈ આવ્યો. બાવળા માથે સામાન માંડી લગામ ચડાવી તોય ઘોડાને આંખ ન ખોલી. ખગાગજગ કરતા હાદા ખુમાણના બાવળા માથે ચડ્યા અને એડી મારી એટલે બાવળો ઊંઘમાં ને ઊંઘમાં ઉપડ્યો. બાપુ, આ બાવળો હજી આંખ ઉઘાડતો નથી, ધ્યાન રાખજો. જોગીદાસે હાદા ખુમાણને કહ્યું. બાવળો આંખ ઉઘાડે નહીં, એ તો ઊંઘમાં ને ઊંઘમાં દસ ગાઉં જાય એવો છે. એમ કહીને જોરથી એડી મારતા બાવળાએ આંખ ઉઘાડી. પોતાની માથે કંઈક બેઠું છે એનું બાવળાને ભાન થયું અને દોડતા દોડતા આંખ મીચીને દોડવા લાગ્યો. થોડી વારમાં હેંજળ અને મેવાસાના ડુંગર આવ્યા. ડુંગરમાં બહારવટિયા અલોપ થઈ ગયા. હાદા ખુમાણે દોઢ બે મહિનામાં તો બાવળાને ફેરવી ફેરવીને સારી તાલીમ આપી દીધી, પણ તેની આંખ મીચીને ચાલવાની ટેવ ન ગઈ. ત્યારથી જ જે માણસ ઊંધું ચાલીને ઊંધું ઘાલીને હાલે એને લોકો કહેતા કાં ભાઈ હાદા ખુમાણના બાવળાની જેમ આંખો મીચીને હાલે છે. બહારવટામાં બાવળો બહુ સારો નીવડ્યો. હાદા ખુમાણ બાવળાના પાણી ઉપર વારી જાય છે. રાજુલાથી ઠેઠ ઘોઘા સુધી Bhavnagar ના ગામડાં રોજ ભાંગે છે. હાદા ખુમાણનું નામ સાંભળતા ગામ ધ્રૂજે છે. એકવાર ખાપરાના ડુંગરમાં hado khuman પોતાના પચાસ સાથીદારો સાથે પડ્યો છે. jogidas khuman અને સૂરજ સામે માળા ફેરવતા સૂરજના જાપ જપે છે. જાપ જાપ પૂરા કરી હાદા ખુમાણ પાસે આવે છે. હાદા ખુમાણે કહ્યું, બાપુ, આમ ગામડાં ભાગવાથી લોકો ત્રાસે છે. એમાં Bhavnagar ના રાજનું રજવાડું ફરકતું નથી અને આપણે પાપના પોટલા બાંધીએ છીએ. ગરાના મૂળમાં જ પાપના પોટલા છે. પાપના પોટલાનો વિચાર કરીએ તો ગરા ઘરે ન આવે હાદા ખુમાણ. હાદા ખુમાણે કહ્યું. પણ બાપુ, આપણે આટલા ગામ ભાગ્યા તોય મહારાજે વજેસંગના દિલમાં જરાય થકો લાગ્યો નહીં. હવે તો મને ગામ ભાંગતાય ત્રાસ થાય છે. જોગીદાસે કહ્યું. રૈયતના ત્રાસની રાજને પડી હોતી નથી. રાજની તિજોરી લૂંટાય, રાજની પોલીસને ધબેડીએ તો જ રાજની આંખો ઉઘડે. હાદા ખુમાણે કહ્યું. મહારાજ વજેસંગની આંખ ઉઘાડવા હવે કાંઈક કરવું જોઈએ, નકર મહારાજ કંઈ ગરાસો પાછો આપશે નહીં. નાવલીમાં નવું નાવું તો એક કોર રહ્યું. નવલીના કાંઠે મરીએ તોય સારું. ભાણ ખુમાણે કહ્યું. kundla અને નાવલીની વાત આવતા હાદ ખુમાણના ચહેરાનો રંગ બદલાઈ ગયો.
પોતાના કલેજાના ટુકડા જેવા kundla ને મહારાજે વગર વાંકે આંચકી લીધું છે. વાત યાદ આવતાં તેમની દિલમાં વેર, વેર એમ પોકાર ઊઠ્યો. વેરની આગ હળગી ઊઠી. મહારાજ વજેસંગ આજ ક્યાં છે? જોગીદાસને હાદા ખુમાણે પૂછ્યું. બાપુ, આજે મહારાજ સિહોર છે એવા વાવડ મળ્યા છે. જોગીદાસે જવાબ આપ્યો. હાદા ખુમાણની દાઢી અને મૂછ ફરક ફરક થવા લાગ્યાં. ક્રોધમાં સમ સમ કરતા રૂંવાડા ઠરડાઈને બેઠા થઈ ગયા. ક્રોધે આંખમાં લોહીની ટસરો ફૂટી. આંખ્યું ધ્રેલ તાંબા જેવી લાલઘૂમ થઈ ગયેલી. હાદા ખુમાણે બહારવટિયાને ઘોડા તૈયાર કરવા કહ્યું. બાવળાના માથે સામાન મંડાઈ ગયો. હાદા ખુમાણે બાવળા માથે સવાર થઈ સિહોર તરફ ઘોડો વહેતો કર્યો. પાછળ જોગીદાસ અને ભાણ ખુમાણે ઘોડા સપેટાવ્યા. જોતજોતામાં સિહોર આવ્યું. બાપુ, આ સિહોર છે. સાથીદારે કહ્યું. કેમ બા, સિહોર ભાગી ભાળી પગ પાછા પડવા માંડ્યા? હાદા ખુમાણે મહાર કર્યો. આ પગ પાછા પડવાની વાત નથી. મહારાજ વજેસંગ આજ સિહોરમાં છે. સાથીદારે જવાબ આપ્યો. મને ખબર છે, તેથી જ મહારાજ સિહોરમાં હોય અને સિહોર ભાંગીએ તો જ કોઠાના ટાઢક થાય. હાદા ખુમાણે કહ્યું. સાથીદારો આજ હાદા ખુમાણને ઉતાવળિયું પગલું ન ભરવા સમજાવે તે પહેલાં હાદા ખુમાણે બાવળાને એડી મારતા ફેટવ્યો. પાછળ જોગીદાસ અને ભાણ ખુમાણ પણ જોડાયા. બહારવટિયા આવ્યા, બહારવટિયા આવ્યા એમ સિહોરમાં બૂમ પડી. દરવાડી દરવાજો બંધ કરે પહેલાં દરવાડી અને ચોકીદારને ભાલે પરોવી દીધા. દરવાજાનો કબજો દસ જણાએ લઈ લીધો અને બહારવટિયાઓએ સિહોરની બજારમાં લૂંટ ચલાવી. ભયંકર વાવાઝોડું પળવારમાં ત્રાહિમામ પોકારે એમ સિહોરની ત્રાહિમામ પોકારાવી. સિહોરમાં લૂંટ ચલાવી વંટોળિયાની જેમ hado khuman પાછો ફર્યો. મહારાજ વજેસંગ હજી પોઢિયા હતા ત્યાં મહારાજને પોક મૂકી. મહારાજ, ગજબ કર્યો. આપની હાજરીમાં હાદા ખુમાણે સિહોર ભાંગ્યું. હેં? કહેતા મહારાજે પોતાની શમશેર સંભાળી. ફોજ સાબદી કરવાનો હુકમ કર્યો. હુકમ થતાં અમલ થયો. રણીબમ ટટાટઉ, રણીબમ ટટાટઉ અને ઘોડા થતાં ફોજ તૈયાર થઈ. પલવારમાં ત્રણસો માણસોની ફોજ લઈ મહારાજ વજેસંગે હાથી માથે સવારી કરી. વાર હાદા ખુમાણની વાંહે ઘૂઘવતા પૂરની જેમ વહેતી થઈ. જોજો હો, આજ ખુમાણ ન જોવો જોઈએ. મહારાજે હુકમ કર્યો. વારે ઘોડા મારી મૂક્યા. ભાગતા બહારવટીયાઓએ બાગડદા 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 બાગડદાની ડાબલાની બહાવટી બહબહાટી અને બગડાટી સંભળાવી. jogidas khumanે પાછું વળીને જોયું. મહારાજ વજેસંગને હાથી માથે બેઠેલા જોયા. વાર ચડીપોટ બહારવટિયાની વાંહે માર માર કરતી ઘૂઘવતા પૂરની જેમ દોડી આવે છે. બાપુ, ભાગો, આજ મહારાજ વજેસંગ આપણી વાંહે ચડ્યા છે. કાળે કટકેય મૂકે નહીં. જોગીદાસે હાદા ખુમાણને ચેતવતા કહ્યું. સૂરજ લાજ રાખે. હાદા ખુમાણે અર્થિયા વગર ટાઢા કોઠે જવાબ આપ્યો. બાપુ, વારમાં ઝાઝા માણસો છે, આપણે થોડાં. ભાણ ખુમાણે આથર્યા. હે સૂરજ લાજ રાખજે. હાદા ખુમાણે ફરી જ જવાબ આપ્યો. બાપુ, આજનો રંગ જુદો છે, પછી જેવી તમારી ઈચ્છા. jogidas khumanે કહ્યું. તારે મહારાજ વજેસંગની ઊંઘ હરામ કરવી હતી ને? હાદા ખુમાણે દાઢમાંથી કહેતા બાવળાને એડી મારી. જોરથી એડી મારતા બાવળાએ આંખ ઉઘાડી. વાહે ડાબલાની બગબગાટી સાંભળી ભાથામાંથી તીર છૂટે એમ છૂટ્યો. વાંહે જોગીદાસ અને ભાણ ખુમાણ તથા પાંચ સવાર. પાછળ મહારાજ વજેસંગની વાર. આમ પાંચેક ગાઉં ગયા પણ બહારવટિયાની વારને કેમેય આવવા દેતા નથી.
બહારવટિયાની ભેગા એક રૂખડ અરુડુ નામના ગઢવી પણ હતા. એની ઘોડી આમ તો પાણીદાર પણ વછેરી ઘોડી એણે આવી રમત જોઈ નહોતી. એ ધીરી પડવા માંડી અને બહારવટિયાની પાછળ રહેવા લાગી. રૂખડ અરડુને થયું આજ મારી ઘોડી બહારવટિયા સાથે પૂરું નહીં કરે અને આપણે તણમાં રોકાઈશું. એણે પોતાની ઘોડીના ત્રિંગમાં ભાલાની અણી ગુસ્સામાં દબાવી અને ઘોડી હાદા ખુમાણ પાસે પહોંચી ગઈ. ઘોડી હાદા ખુમાણ પાસે પહોંચતા મેણો મારતો એક દુહો લલકાર્યો: સો વાર સો વાર સિંહોર તણી, લીધી લોમે લાજ, પરોઠના પગ આજ કાંથી ભરે હાદિયો. હે હાદા ખુમાણ, લોમા ખુમાણે સો વાર સિંહોરના રાજાની લાજ લીધી હે, આજે તું મરદ જેવો મરદ થઈ અને હાથી જેવો હોવા છતાં કાં પરોઠના પગલાં ભરસ? ભણે આપણું રૂખડ હવે ઝાઝો વેણ ભણતો નહીં. હું સામું મેદાન આવે એની વાટ જોતો હતો. એમ કહી હાદા ખુમાણે બાવળાને મેદાન તરફ ખખડાવ્યો. મેદાનમાં ઘોડાને કુંડાળે નાખ્યો. વાંહે બહારવટિયાના ઘોડા પણ કુંડાળે પડ્યા. એક કુંડાળું લીધું. બીજા કુંડાળામાં બહારવટિયાઓએ અર્ધ ચંદ્રાકાર વ્યૂહ રચ્યો અને વારની સામે ઊભા રહ્યા. હાદા ખુમાણની એક બાજુ jogidas khuman અને બીજી બાજુ ભાણ ખુમાણ ગોઠવાઈ ગયા. હાદા ખુમાણે ભાલને સીધો વાર સામે કરીને બગલમાં દબાવ્યો. પોતાની તલવારને ગાળાચડી કરી જમણા હાથમાં લીધી. બધા બહારવટીઓએ હાદા ખુમાણનું અનુકરણ કર્યું અને સૂરજ સામે જોઈ પ્રાર્થના કરી, હે સૂરજ, હે દાદા, આજ તારા પોતરાની લાજ રાખજે. મહારાજની ફોજ બહારવટિયા સાથે ભેટો કરવાની ઉતાવળમાં અવ્યવસ્થિત થઈને વારના સવારો દાણો દાણો થઈને છૂટા પડી ગયા. ફોજ બહારવટિયાનો વ્યૂહ સમજે અને વ્યવસ્થિત થાય એ પહેલાં પોતાના સાથીદારોને વ્યવસ્થિત કરીને દરેક બહારવટિયાએ જુદા જુદા સવારોને લક્ષ્યમાં લીધા. શાબાશ બાવળા કહીને હાદા ખુમાણે બાવળાને એડી મારી. એડી પડતા બાવળો જાગી ગયો. તોપના ગોળાની જેમ બાવળો છૂટ્યો. હાદા ખુમાણે ફોજના સરદારને ભાલે પરોવી દીધો. બીજા હાથે એની બાજુના સવારને ધૂળ ચાટતો કર્યો. દરેક બહારવટીઓએ પલવારમાં બે ત્રણ સવારોને લહાણમાં લઈ લીધા. પલવારમાં ઝાકાઝીક કરતી બાઘાજીટી બોલી ગઈ અને મહારાજની ફોજનો બહારવટીઓએ મથ વાળી દીધો. માર માર કરતા હાથી ઉપર બેસીને આવતા મહારાજે વજસંગ ઉપર પોતાનો વજસંગ આગળ પોતાનો બાવળો લાવી હાદા ખુમાણે મહારાજને કહ્યું, એ વજા મહારાજ, આજ આ બુઢિયાનો ખેલ જોવો હોય તો હાથીને એક બાજુ ઊભો રાખી જોઈ લ્યો. પોતાની હાજરીમાં સિંહોર ભાગેલું અને પોતાની નજર સામે પોતાની સેનાનો સોથ વળતો જોઈ મહારાજને રોમ રોમ અગન ઝાળ લાગી ગયેલી. હવે જોયા જોયા કહીને મહારાજે રીસમાં સોઈ ઝટકીને હાદા ખુમાણને હણવા સાંગ ઝીકી. હાવજ હાદા ખુમાણે ભાલાની બુડીથી બાવળાના આગળના પગે ઈશારો કરતા બાવળો ગોઠણભેર થઈ ગયો. મહારાજનું નિશાન ખાલી ગયું. સાંગ જમીનમાં ખૂંપી ગઈ. તયે તમેય રંગ જોવા લાગ્યો છે, જોઈ લ્યો કહી બાવળાની કનોટી પાસે પડેલી સંઘ વાઘને ખેંચતા બાવળો કૂંધો. ડાબા હાથીના કુંભ સ્થળે પહોંચ્યા હાદા ખુમાણે હાથીના મહાવતને ભાલે પરોવી હેઠો પછાડ્યો. હાથીના પડખામાં ભાલાનો ખોદો વાગ્યો. હાથી મહારાજમાં સોતો ભાંગ્યો. મહારાજે હાથીને વાળવા ઘણી મહેનત કરી પણ હાથી દાદા ખુમાણના ભાલાનો સ્વાદ ચાખી ગયેલા.
એટલે કેમેય પાછા ફરે નહીં. મહારાજના હાથી પાછળ ફોજ પણ ભાગી. આગળ લાદોડા વેરતો હાથી, પાછળ ભૂંડી લાગતી વાર. હાદા ખુમાણે ભાગતા મહારાજને સંભળાવ્યું કે મહારાજ, આ હાદાનો હાથ વાયડો છે, એની વાંહે ચડવાની ભૂલ કરતા નહીં, નહીતર ઈ ફરીને સખણો નહીં રે. રૂખડ અરડુએ મહારાજના ભાગતા હાથીને ભાળ્યો. ભાગીને ભૂંડી લાગતી વારને ભાળી. વાંહે ડાલા મથા હાવજની જેમ ડણકતા હાદા ખુમાણને જોયો. હાદા ખુમાણને પાછો વળવા પહેલાં મહેણું મારતો દુહો કહેલો તેમાં હાથી જેવી ઉપમા આપેલી તે બદલીને દુહો લલકાર્યો. કુંડળગઢના કેસરી તું ડણકે જ્યાં ટાઢાળ, ત્યાં છાતે ગાઢ સોંઢાળ હું છોડીને હાદલા. હે kundla ના હાદા ખુમાણ, તું ટાઢાળા કેસરીની જેમ આજે ડણક નાખે છે ત્યારે હૂંઢવાળા હાથી જેવા સરદારો પણ ગાઢ છોડીને તારી હૂંક સાંભળતા ભાગવા લાગે છે.